નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. ગીર સોમનાથની વેરાવળ જીઆઈડીસીમાં મામલતદાર અને આરએફઓની ટીમ દ્વારા દરોડો પાડી સુડતાલીસ પોઈન્ટ નેવું લાખની કિંમતનો નવસો અઠ્ઠાવન ટનની કડાનો જથ્થો જપ્ત કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે. ગીર સોમનાથની વેરાવળ જીઆઈડીસીમાં કાર્યરત અનેક કંપનીઓમાં મોટા પ્રમાણમાં લાકડાનો વપરાશ કરવામાં આવે છે, ત્યારે ગેરકાયદે પ્રતિબંધિત લાકડાનો વપરાશ કરાતો હોવાની ફરિયાદ જિલ્લા કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજાને મળી હતી, જેના આધારે કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજાએ વેરાવળ જીઆઈડીસીમાં લાકડાની તપાસ કરવાના આદેશ આપ્યા હતા. જિલ્લા કલેક્ટરના આદેશના પગલે વેરાવળ રેન્જ ફોરેસ્ટર કેડી પંપાણીયા, વેરાવળ સિટી મામલતદાર આરઝુબેન ગજ્જર, ગ્રામ્ય મામલતદાર જે એન સાંબડા સહિતની ટીમો દ્વારા વેરાવળ જીઆઈડીસીમાં આવેલ અગિયાર કંપનીમાં દરોડા પાડ્યા હતા, ત્યારે કંપનીમાંથી સુડતાલીસ પોઈન્ટ નેવું લાખની કિંમતનો અંદાજે નવસો અઠ્ઠાવન ટન લાકડાનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો હતો. Mahesh Dodiya, Nation Plus News, Gir Somnath. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.